નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રીસ મે બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
હવામાન સમાચાર. આવનાર સમયમાં ગરમી, વરસાદ વગેરેની આગાહી કરાઈ.
રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે રાહતના સમાચાર સામે આવ્યા છે. નોંધનીય છે કે કેટલાક વિસ્તારોમાં દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આગામી ચોવીસ કલાક સુરત સહિત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે, જેની અસર હાલ સુરતના દરિયાકાંઠા વિસ્તારમાં જોવા મળી રહી છે. આગામી પાંચ દિવસ સુરત, નવસારી અને વલસાડમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જો કે ગરમીથી લોકોને રાહત જરૂર મળી છે, પરંતુ બફારાની સ્થિતિનો અનુભવ હજી પણ લોકો કરી રહ્યા છે. નોંધનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી ગરમીની અનુભૂતિ કરી રહેલા શહેરીજનોને હાલ ગરમીમાંથી રાહત તો મળી, પરંતુ બફારાની સ્થિતિનો સામનો હજી પણ લોકો કરી રહ્યા છે. આ વચ્ચે હવામાન વિભાગ તરફથી આગામી ચોવીસ કલાક સુરત, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા અને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે શહેરીજનોને મોટી રાહત મળવાની છે. સુરત, નવસારી અને વલસાડ દરિયાકાંઠા વિસ્તારમાં આગામી ચોવીસ કલાક ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે શહેરી વિસ્તારમાં પણ પચીસ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મળતી વિગતો પ્રમાણે હવામાન વિભાગના સંબંધિત અધિકારી સૂત્રો પાસેથી મળતી જાણકારી મુજબ તીવ્ર દબાણના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે, જેથી દરિયાઈ કાંઠા વિસ્તારમાં ત્રીસથી પાંત્રીસ અથવા તો ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે શહેરી વિસ્તારમાં પણ પચીસ કિલોમીટરની ઝડપે પવન રહે તેવી શક્યતાઓ રહેલી છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. બફારાની સ્થિતિમાંથી રાહત મેળવવા માટે આ લોકો દરિયાકાંઠા વિસ્તારમાં સહેલગાહે આવી રહ્યા છે. બીજી તરફ ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈ દરિયાકાંઠા વિસ્તારમાં આવેલા વાંસના સ્ટોલને નુકસાન થવાની પણ ભીતિ રહેલી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.